નમસ્કાર, નિર્માણ વિશેષમાં હું છું નતાશા, આપ સૌનું સ્વાગત. દર્શક મિત્રો, સ્વપ્નાનું ઘર અને ઘરનું ઘર એ લગભગ તમામનું સપનું હોય છે, પણ અમારી આજની આ વિશેષ રજૂઆત અંતર્ગત આ ઘરને કઈ રીતે આપ સજાવટ કરી શકો અથવા તો ઘરની અંદર ફર્નિચર એક મહત્વનું પાત્ર ભજવી જતું હોય છે. ઘરની અંદર રહેતા વ્યક્તિઓને પણ અમુક જરૂરતો પડતી હોય છે અને આ જરૂરતો માટે ફર્નિચર અત્યારે લાભદાયી એક માધ્યમ છે. પણ આ માધ્યમ પણ આપને એક જ છત નીચે મળી રહે તો કેવું રહેશે? અને તે માટે જ આજે Nirmana News Vachhani ફર્નિચરની મુલાકાતે આવ્યું છે. અમદાવાદના કૃષ્ણનગર નરોડા વિસ્તારમાં સ્થિત, આમ તો 1991થી આ દુકાન અહીંયા સ્થિત છે વાછાણી ફર્નિચરની, પણ 1991થી વિજય ફર્નિચરના નામે શરૂ કરેલી આ દુકાન આજે બે માળીય શોરૂમ, વિખ્યાત શોરૂમ ધરાવે છે. અને આ વિખ્યાત શોરૂમમાં આપને ઘરની અંદરની તમામ ફર્નિચર ફેસિલિટીઝ અવેલેબલ છે. હવે તેના લાભ પણ ઘણા છે અને વેરાયટીઝ તો પુષ્કળ છે. હવે વેરાયટીઝ કઈ કઈ છે અને કઈ કઈ આ ફર્નિચરના શોરૂમની વિશેષતાઓ છે તે જાણવા માટેની અમારી આજની આ વિશેષ રજૂઆત અંતર્ગત આપે મારી સાથે જોડાવવું પડશે અને જરૂર લાગે તો આપે આ શોરૂમની પણ મુલાકાત ચોક્કસ લેવી પડશે, કારણ કે મને લાગે છે ત્યાં સુધી ઘર સજાવટની વસ્તુઓ હોય અને ઘરમાં ફર્નિચર વસાવવાની જ્યારે વાત આવે છે ત્યારે વન સ્ટોપમાં જ્યારે આપને ઘરનું તમામ ફર્નિચર મળી જાય તો તેના કરતાં વધારે હેડેક કોઈ રહેતું નથી. અને હેડેક પૂર્ણ થાય ત્યારે આપની જે સહુલતો છે, આપની જે સુવિધાઓની આપને જરૂર છે તે અહીંયા આવીને અને પૂર્ણ થશે, કારણ કે રેન્જ એવી છે, આપની જરૂર મુજબ ડિઝાઇનિંગ પણ તેવી રીતે કરી આપે છે. વિજય ફર્નિચરથી વાછાણી ફર્નિચરમાં વર્ષ 2018માં આ શોરૂમ તબદીલ થયો અને માત્ર 3 નાની દુકાનોથી શરૂ કરેલી આ દુકાન આજે ફર્નિચરના એક વિખ્યાત શોરૂમમાં પરિવર્તિત થયું છે. ત્યારે આવો મારી સાથે આજની આ વિશેષ રજૂઆત અંતર્ગત મુલાકાત લઈશું અને વાછાણી ફર્નિચરમાં શું છે આપની માટે ખાસ તે જાણવાનો પ્રયત્ન કરીશું.
હવે ઘરમાં ફર્નિચરની આપણે વાત કરીએ છીએ, કોઈ પણ શોરૂમ તમે વિઝિટ કરો અને ઘરમાં કોઈ પણ મહેમાન પહેલાં આવે છે તો પહેલાં તો બેઠક વ્યવસ્થા, એટલે કે સોફા હોય અથવા તો પછી કોઈ પણ બેઠક માટેની ગાદી વ્યવસ્થા હોય, એટલે કે ઘરમાં એન્ટર થતાની સાથે જ જો કોઈ સૌથી પહેલું ફર્નિચર નોટિસ થાય છે તમારા ઘરનું તો એ છે સોફા સેટ. હવે સોફા સેટમાં પણ વાછાની ફર્નિચરમાં એટલી બધી વિવિધ રેન્જીસ અને વેરાયટીઝ છે કે તમે એક જોશો અને બીજું ભૂલી જશો, કારણ કે મારી સાથે આવું થઈ રહ્યું છે એટલે હું કદાચ આ એક્સપ્લેનેશન તમને આપી શકું. હવે તમે મારી આસપાસમાં કદાચ જોઈ શકો છો કે એટલા બધા સોફા સેટ્સ છે જેમાં પ્રીમિયમ ક્વોલિટીથી માંડીને એક નોર્મલ પરિવારને પણ બજેટમાં સમાય એ તમામ સોફા સેટની કેટેગરી વાછાની ફર્નિચરમાં અવેલેબલ છે. સૌથી પહેલાં તો આપણે પ્રીમિયમ રેન્જનો એક સોફા જોઈશું કે જ્યાં મને વાછાની ફર્નિચરે એ એમની યુએસપી ગણાવી છે તે રીતે, અને જે મારી પાછળ તમે જોઈ શકો છો મસ્ત મજાનો એક કાળા રંગનો આ સોફા સેટ છે. પણ હવે આની વિશેષતા એ છે કે તમે આમ શ્યોર કે જે વ્યૂઅર્સ મને અત્યારે જોઈ રહ્યા છે તેઓ મૂવીઝ જોવા માટે થિયેટર્સમાં તો ગયા જ હશે, અને થિયેટર્સમાં રિક્લાઇનર સીટ્સ એક પ્રીમિયમ ક્વોલિટીની ગણાતી હોય છે. આ જ રિક્લાઇનર સોફા સેટ જો તમારા ઘરમાં હોય તો કેવું રહેશે, એટલા માટે આ એક રિક્લાઇનર સોફા સેટ અહીંયા જે યુએસપી છે વાચાની ફર્નિચરની. અને બીજી જે એમની યુએસપી છે કે એમનું પોતાનું પ્રોડક્શન યુનિટ છે, એટલે કે પ્રોડક્શન યુનિટમાં તમારા ઘરની ડિઝાઇન મુજબ, તમારા ઘરના કલર મુજબ, ઇન્ટિરિયર મુજબ અને સાઇઝ મુજબ તેઓ તમારું ફર્નિચર ડિઝાઇન કરીને આપે છે. તો આ છે એક રિક્લાઇનર સોફા સેટ જે મને તો જોતા જ ગમી ગયો છે. તમારું મને ખબર નથી, તમારી ટેસ્ટ મુજબ વાચાની ફર્નિચરમાં કંઈક તો હશે જ કે જે તમને ગમશે. પછી તે તમારા ઘરના સોફા સેટ હોય, બેડરૂમ સેટ હોય, વોર્ડરોબ હોય, સેન્ટર ટીપોય હોય, ટીવી કેબિનેટ્સ હોય, કંઈ પણ XYZ furniture. અને ન કે ફક્ત ઘરનું ફર્નિચર, શોરૂમ અને ઓફિસીસનું ફર્નિચર પણ વાચારની ફર્નિચરમાં અવેલેબલ છે. વેલ, આ છે એક સોફા સેટ કે જે પ્રીમિયમ ક્વોલિટીનો છે, રિક્લાઇનર ક્વોલિટીનો છે અને જેનામાં તમે રિલેક્સ થઈને તમારી ઘરની અંદર આ ફર્નિચરની મજા માણી શકશો.
હવે સોફા કમ લાઉન્જર અથવા તો પછી એલ શેપના સોફા, આ અત્યારે ટ્રેન્ડિંગ છે અને મને લાગે છે ત્યાં સુધી ડિઝાઇન જેમ જેમ જમાનો બદલાય છે, જેમ જેમ સમય બદલાય છે, તેમ તેમ ઘરના ફર્નિચરની ડિઝાઇન્સ પણ બદલાય છે. અને આમ શ્યોર કે હવે જે લોકો પ્રતિભાશાળી લોકો છે તેમના ઘરનું ફર્નિચર આપણે ઘણી બધી સિરિયલ્સમાં, મૂવીઝમાં જોયું હશે અને ત્યાંથી જ આપણે ઇન્સ્પાયર થતા હોઈએ છીએ પોતાનું ઘર પણ તે રીતે ડિઝાઇન કરવા માટે અથવા તો પોતાના ઘરમાં પણ ફર્નિચર અપડેટ કરાવવા માટે, અપગ્રેડ કરાવવા માટે. તો આ એક એવો જ ફર્નિચરનો સેટ જે મને જોતા જ ગમી ગયો અને આ છે એલ શેપનું લાઉન્જર. હવે આ લાઉન્જરની એક વિશેષતા એ છે કે અત્યારે તો બેસવા માટેનો સોફા છે, પણ આ જ સોફામાં સ્ટોરેજ યુનિટ પણ છે, આ જ સોફામાં હેડરેસ્ટ એડજસ્ટેબલ પણ છે અને બીજું કે આ સોફા બેડમાં પણ પરિવર્તિત થઈ જાય છે. હવે તે કઈ રીતે થાય છે તે આપણે સમજવાનો પ્રયાસ કરીશું. પણ નાના, હવે જેમ જેમ મોંઘવારી વધતી ગઈ છે તેમ તેમ લોકોના ઘર પણ નાના થતા ગયા છે અને નાના ઘરમાં તમામ ફર્નિચર એડજસ્ટ કરવા માટે આ એક બેસ્ટ ઓપ્શન હોઈ શકે, એલ શેપ લાઉન્જર. જો તમે ભવિષ્યમાં વાછાણી ફર્નિચરની મુલાકાત લેવાના જ હો તો આ એની એક વિશેષતા વધારે પડતી છે અને તે જાણવાનો પ્રયાસ ચોક્કસ કરશો જ્યારે પણ આપ વાછાની ફર્નિચરની મુલાકાત લો છો ત્યારે. આવો આપણે સમજી લઈએ કે આ કઈ રીતે થાય છે. તમે મને પ્લીઝ બતાવશો કે કઈ રીતે આ સોફા યુનિટ, પહેલાં તો સ્ટોરેજ છે, એટલે તમે જોઈ શકો છો કે સ્ટોરેજ એટલે તમે સોફાની અંદર જે તમારી એક્સ્ટ્રા ચીજ વસ્તુઓ છે ઘરમાં, તો તમે આ સ્ટોરેજમાં તબદીલ કરી શકો છો અને ઇઝીલી ઘરના કોઈ પણ વ્યક્તિ દ્વારા આ એક હેન્ડલ આપવામાં આવ્યું છે જે રેસ્ટ હેન્ડલ ઉપરથી આપ જેનામાં એક્સ્ટ્રા વસ્તુઓ સ્ટોર કરી શકો છો. અને બીજી એની વિશેષતા એ છે કે આ સોફા જે બેડમાં પરિવર્તિત થઈ જાય છે. હવે બેડમાં કઈ રીતે પરિવર્તિત થશે તો એકદમ ઇઝી સ્લાઇડર ટાઈપનું સિસ્ટમ છે કે જ્યાં ઓકે, એટલે આના ઉપર મને લાગે છે ત્યાં સુધી બાળકો હોય તો ઓછામાં ઓછા, વધારેમાં વધારે 3 બાળકો આની પર એડજસ્ટ થઈ જશે. અને ઘરમાં જો મોટી વ્યક્તિ છે અને જેમને રેસ્ટ કરવું છે અને તમારા કમ્ફર્ટ માટે સ્પેશિયલી ડિઝાઇન કરવામાં આવ્યું છે, તેનું મટીરિયલ કહો, તમારા ઘરની ડિઝાઇન અને સાઇઝ મુજબ મેજરલી એક યુએસપી જે આપણે વાછાની ફર્નિચરની ગણાવી શકીએ અને એ છે કે તમારા ઘરના દરેક ખૂણાને ઉપયોગમાં લેવાય એ રીતનું ફર્નિચર છે. અને બીજું જે હેડરેસ્ટ છે, તો હેડરેસ્ટનું પણ આપણે સમજી લઈએ કે હેડરેસ્ટ કઈ રીતે એડજસ્ટ થાય છે કે જે તમારા અટમોસ્ટ કમ્ફર્ટ માટે, કારણ કે તમે આખા દિવસના કામ કરીને થાક્યા પાક્યા જ્યારે ઘરે જાઓ છો ત્યારે ઘરનો એક ખૂણો કદાચ તમને એવો ગમતો હોવો જોઈએ કે જ્યાં તમે પૂર્ણ આરામ અનુભવી શકો અને આ સેટ કદાચ એ મુજબનો હોઈ શકે.
જેમ મેં તમને શરૂઆતમાં કહ્યું હતું તેમ કે એક આપ ચીજ જોશો અને બીજી ભૂલી જશો, અને કદાચ મારી સાથે પણ અત્યારે તે જ રીતનું થઈ રહ્યું છે, કારણ કે સોફા સેટમાં એટલી વિવિધ વેરાયટીઝ જ્યારે તમને મળતી હોય અને આ વેરાયટીઝ પણ એ રીતે કે જે આપના ઘરને જસ્ટિફાઈ કરી શકે. હવે દરેક પરિવારની જરૂરતો અલગ અલગ રહેતી હોય છે. અમુકના પરિવારોમાં નાના બાળકો છે તો અમુકમાં વયસ્કો છે, અને જ્યારે સાથે જ સોફા સેટ ઉપર બેસીને એક સાથે પરિવાર સાથે ટીવી જોવાની મજા હોય અથવા તો કોઈ પણ પિક્ચર સિરીઝ જોવાની મજા હોય, ત્યારે હવે તો બધી જ ચીજ વસ્તુઓ રિમોટ ઓપરેટેડ છે. તે પછી લિવિંગ રૂમનું એર કન્ડિશન કેમ ન હોય, ઓડિયો સિસ્ટમ કેમ ન હોય, તો હવે આ રિમોટ્સ ઘણી વખત ખોવાઈ જતા હોય છે. તેના માટે પણ વાછાણી ફર્નિચરમાં વન સ્ટોપ સોલ્યુશનમાં એક એવો સોફા ડિઝાઇન કરવામાં આવ્યો છે કે જ્યાં રિમોટ અથવા તો જે વસ્તુઓ ખોવાઈ જતી હોય તે હાથવગી રહે અને જે સોફા પર બેઠા બાદ આપને જરૂરતમાં પડવાની છે તો તે છે ડ્રોવર્સ. હવે આ ડ્રોવર્સમાં તમે રિમોટ્સ અથવા તો રિમોટના સેલ્સ અથવા તો તમારા મોબાઈલ ફોનનું ચાર્જર હાથવગું રહી શકે અને તે માટે જ આ એક એવી રીતનો સોફા ડિઝાઇન કરવામાં આવ્યો છે. અટમોસ્ટ કમ્ફર્ટ, કારણ કે સોફા એક એવી વસ્તુ છે કે જ્યાં તમે બેસીને અને ઘણી વખત છાપું વાંચતા હો છો, ટેલિવિઝન જોતા હો છો, પરિવાર સાથે ગપશપ કરતા હો છો, ઘરમાં મહેમાન આવે તો સૌથી પહેલાં સોફા ઉપર બેસીને તેમની આગતા સ્વાગતા કરતા હો છો, એટલે કમ્ફર્ટ પણ ફીલ થવું તેટલું જ જરૂરી છે. અને તે માટે તમે જોઈ શકો છો કે સરસ મજાના કુશન સોફાસ છે, સાથે જ સેન્ટર ટીપોઇઝ છે. હવે ઘરમાં મહેમાન આવે તો તમે એમને આગતા સ્વાગતા માટે ફળફળાદી જે પણ તમે એમનો આવકાર કરો છો અને તે આવકાર માટે ઘરમાં સેન્ટર ટીપોય પણ સોફાને અનુરૂપ હોય, તમારા ઇન્ટિરિયરને અનુરૂપ હોય, તો તે માટેની વિશેષતાઓને ખાસ ધ્યાન આ શોરૂમમાં રાખવામાં આવે છે અને વિવિધ રેન્જીસ તમામ વસ્તુઓમાં મળશે. તે પછી ઘરના ઇન્ટિરિયરમાં સોફા સેટ હોય, સેન્ટર ટીપોઇઝ હોય, ટેલિવિઝન કેબિનેટ્સ હોય અથવા તો પછી કોઈ એવું ફર્નિચર કે જે તમે આર્ટિસ્ટિક લુક આપવા માંગો તો તે પણ તમે ઇમેજ અથવા તો રેફરન્સ બતાવીને અહીંયાથી ડિઝાઇન કરાવી શકો છો તમારી જરૂર મુજબ.
હવે સોફા સેટ બાદ વાત આવે છે પેટ પૂજાની, અને પેટ પૂજા તમે ક્યાં કરો છો એ ડિપેન્ડ કરે છે, પણ હું તો યુઝ્યુઅલી ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને અને જમતી હોઉં છું. હવે ડાઇનિંગ ટેબલ અને ચેરનો એક કન્સેપ્ટ જ્યારે ઘરની અંદર વસાવવામાં આવે ત્યારે ઓબ્વિયસલી ઘરના સભ્યો છે તેમના ટેસ્ટ મુજબ, તેમની ચોઇસ મુજબનો તો હોય જ છે, પણ ખાસ તો ડાઇનિંગ સ્પેસની જેટલી જગ્યા છે તે મુજબ હોય છે. અને ઉપરાંત ઘરના કેટલા સભ્યો છે, 4 સભ્યો છે, 6 સભ્યો છે, તે મુજબની ખુરશીઓ પણ રહેતી હોય છે, તે મુજબનું ટેબલ પણ રહેતી હોય છે. હવે તેનામાં પણ અલગ અલગ કેટેગરીઝ છે, અલગ અલગ ડિઝાઇન્સ છે. જેમ કે કોઈની પણ નજરમાં ગમતું પીસ કોઈ બેસી જાય અને એ છે આ કે જ્યાં માર્બલ ટોપ છે, નીચે વુડન બેઝ છે, એટલે કે મટીરિયલ્સ પણ ડાઇનિંગ ટેબલમાં અલગ અલગ વપરાશમાં છે. ઉપરાંત જ્યારે આપ જમવા માટે બેસો ત્યારે ઘરે જ જો તમને રેસ્ટોરન્ટ જેવી ફિલિંગ આવે તો એ ડાઇનિંગ ટેબલને કારણે પણ આવી શકે, કારણ કે જે ખુરશી પર આપ બેસીને અને જમો છો તો એ ખુરશીનો કમ્ફર્ટ આપને કઈ રીતનો છે, આ ઉપરાંત મટીરિયલ કઈ રીતનું વપરાયેલું છે, જે તે વસ્તુ આપ ઘરમાં વસાવો છો તે આપ ચોક્કસ જોવાના છો, કારણ કે આ કોઈ એવી વસ્તુ નથી કે જે તમે દર વર્ષે બદલી નાખવાનો છો. અને ઘરમાં કોઈ પણ વસ્તુ વસાવતા પહેલાં વ્યક્તિ જે છે તે જે તે વસ્તુ વસાવે છે તેનું મટીરિયલ ખાસ જોવે છે. લાકડું છે તો કઈ ક્વોલિટીનું લાકડું વાપરવામાં આવ્યું છે, આ ઉપરાંત કોઈ મેટલનો વપરાશ કરવામાં આવ્યો છે ફર્નિચરમાં તો તે મેટલ કઈ કક્ષાનું છે, કઈ રીતે તેને ડિઝાઇન કરવામાં આવ્યું છે, તેની ડ્યુરેબિલિટી કઈ રીતની છે, જો ઘરમાં બાળક છે તો તે ખુરશી ઉપરથી પડી તો નહીં જાય. એટલે કે ઘણા બધા ફીચર્સ છે અને ઘણા બધા પાસાઓને ધ્યાનમાં રાખીને વ્યક્તિ ઘરમાં કોઈ પણ વસ્તુ વસાવતો હોય છે. મને જે વાછાની ફર્નિચરમાં આવીને અને અનુભવ થયો અને તે છે કે તમામ વસ્તુઓ પ્રીમિયમ ક્વોલિટીની તો છે જ, પણ તેની સાથે સાથે જે કમ્ફર્ટ છે, જે ડ્યુરેબિલિટી છે અને જે અહીંયાની ક્વોલિટીના સ્ટેન્ડર્ડ્સ છે તે ઘણા ઉત્તમ છે. એટલે કે ફર્નિચરમાં પણ વન સ્ટોપ સોલ્યુશન અને તેનામાં પણ ખાસ ડાઇનિંગ ટેબલની પણ વિવિધ રેન્જીસ, જેમ તમે જોઈ કે એક વિશાળ આખો જે 30,000 સ્ક્વેર ફૂટનો આ આખો શોરૂમ છે તેનામાં ડાઇનિંગ ટેબલનો પણ એક મોટો એરિયા જે ડિઝાઇન કરવામાં આવ્યો છે અને તેનામાં પણ અલગ અલગ ક્વોલિટીના ડાઇનિંગ ટેબલ્સ છે. ઘરના 4 સભ્યો છે, ઘરના ઇનફેક્ટ 2 સભ્યો છે, તો તેના માટે પણ એક સરસ મજાનું એક ટેબલ છે જે હું આપને બતાવવા માંગીશ કે બ્રાસનું ડિઝાઇન કરવામાં આવ્યું છે અને જે મને ઘણું ગમ્યું છે. અને તે છે કે માત્ર ઘરમાં 2 જ વ્યક્તિઓ છે. હવે જે ન્યુક્લિયર ફેમિલીઝનો ફેશન છે, કન્સેપ્ટ છે, અને આ ન્યુક્લિયર ફેમિલીઝ માટે પણ નાનું મિલ, નાનું ટેબલ અને 2 ખુરશીઓ કેવું રહેશે? તમે તમારી જરૂર મુજબ અહીંયા આવીને અને વસ્તુઓ માગી શકો છો, ડિઝાઇન પણ કરાવડાવી શકો છો.
હવે ઘરમાં ફર્નિચર વસાવતા હો ત્યારે વિચારવું પડશે, કારણ કે અહીંયા એસ્પેશિયલી વાછાની ફર્નિચરના આ શોરૂમમાં આવીને અને મને વિચારતા કરી દીધા છે અહીંયાની વેરાયટીઝ, વેરિયન્ટ્સ અને મટીરિયલના અપ્રોચને કારણે. હવે વારો આવે છે બેડરૂમનો. હવે બેડરૂમની સજાવટ ખાસ તો રાત્રિની નિંદ્રા અને જરૂરી છે કે જ્યારે આખા દિવસના કામકાજથી થાકીને અને વ્યક્તિ આરામ કરે છે તો એ આરામ માટેનો તમારો શયનકક્ષ કઈ રીતનો છે, એટલે કે બેડરૂમ કઈ રીતનો છે, બેડરૂમમાં પણ ખાસ તો બેડ કઈ રીતનો છે. અને આ એક વન સ્ટોપ સોલ્યુશનમાં જે એમની પ્રીમિયમ રેન્જ છે અને પ્રીમિયમ રેન્જમાં એક આજે બેડનો સેટ છે કે જેના ઉપર તમને લેધરનું હેડરેસ્ટ મળે છે. પહેલાં તો તે હું આપને બતાવવાનો પ્રયત્ન કરું છું કે લેધરનું આ જે હેડરેસ્ટ છે, જેની મટીરિયલ ક્વોલિટી અને ડ્યુરેબિલિટી પણ ઘણા વર્ષો સુધીની છે. આ ઉપરાંત ખાસ તો જે મટીરિયલ છે આ બેડનું અને બેડની વિશેષતાઓ જે છે, અને વિશેષતાઓમાં ખાસ છે કે જ્યારે બેડમાં આપ સ્ટોરેજ કરી શકો અને તે પણ ઇઝી એક્સેસિબલ હોય. હવે અમુક લોકોને ઘરના બેડ ઉપર કોઈ પણ વ્યક્તિ અને આવીને અને બેસે તો તે ગમતું નથી અને સ્વાભાવિક છે, તો આપના માટે આ એક ખાસ બેડ છે કે જ્યાં આ એક પેરામીટર એવું છે કે જ્યાં આપના ઘરના બાળકો છે અથવા તો કોઈ પણ કે જે બેસી શકે અને બેસતાની સાથે એક એવી જગ્યા પણ આપવામાં આવી છે કે જ્યાં આપ એક્સ્ટ્રા વસ્તુઓ સ્ટફ કરી શકો અથવા તો મૂકી શકો અને તે માટેનું આ એક ડિઝાઇન એ રીતનું છે. પ્લસ આ બેડ હાઇડ્રોલિક છે. હવે હાઇડ્રોલિક કઈ રીતે તે આપણે ભાઈ પાસેથી સમજી લઈશું કે જે એક્સેસ અને જે સ્ટોરેજ આપે કરવાનું હોય છે. હવે ડબલ બેડમાં સ્ટોરેજ ઘણું બધું હોય છે, extra pillow covers, extra cushion covers, extra bedsheets અને બ્લેન્કેટ્સ, આ તમામ વસ્તુઓ આપ બેડની નીચે જ સ્ટફ કરી શકો અને ઘરનો કોઈ પણ વ્યક્તિ, એક વ્યક્તિ પણ આરામથી તેને ઉપર નીચે કરી શકે છે ગાદલાની સાથે, એટલે કે હવે ગાદલું પણ આપે હટાવવું નહીં પડે. આ ઉપરાંત હવે વારો આવે છે બેડની સાથે સાથે કે બેડરૂમમાં જે ખાસ તો બેડરૂમનું વોર્ડરોબ છે. હવે માની લઈએ આપણે કે આપનું બેડરૂમ ઘણો મોટો છે અને માસ્ટર બેડરૂમમાં માસ્ટર વોર્ડરોબ પણ હોવું જોઈએ અને તે છે એક 7 બાય 7નું આ વોર્ડરોબ કે જે ફેન્સી છે અને ફેન્સી એ રીતે કે જ્યાં આપ સ્લાઇડર દરવાજાઓની સાથે એક મોટું એવું સ્ટોરેજ આપને મળે છે કે જ્યાં આપના તમામ કપડાઓ, તમામ જે વસ્તુઓ છે સ્ટફ કરી શકો છો, મૂકી શકો છો અને એક્સેસિબલી તેને આપ કાઢી પણ શકો છો, એટલે કે કોઈ પણ પ્રકારના આપને લેડર અથવા તો ટેબલની જરૂર નથી પડવાની આના ઉપરથી વસ્તુઓ કાઢવા માટે. અને પ્લસ ફિમેલ અને મેલ માટે અલગ અલગ સેક્શન છે. આ મેલ સેક્શન જો તમે ગણતા હો તો પછી આ સાઈડનો ફિમેલ સેક્શન છે કે જ્યાં ઘરના વ્યક્તિઓ અલગ અલગ રીતે પોતાની ચીજ વસ્તુઓ સ્ટફ કરી શકે અને પોતાની ચીજ વસ્તુઓ મૂકી શકે. જ્યાં ખાનાઓ પણ એ રીતે ડિઝાઇન કરવામાં આવ્યા છે કે તમને ખાસી એવી મોટી જગ્યા મળી રહે અને આ મોટી જગ્યાનો આપ ઉપયોગ કરી શકો. વેલ, આ તો થઈ એક રેન્જ, હજી ઘણી બધી રેન્જીસ છે, આવો જોઈએ. આમ તો જો કે અહીંયા બેડરૂમ રેન્જીસમાં પણ ઘણી બધી વેરાયટીઝ છે, વેરિયન્ટ્સ છે અને આ જે એક વધારે તમે એક પીસ જોઈ રહ્યા છો જે ઘણો પ્રભાવશાળી છે અને તેનું મુખ્ય કારણ છે કે MDF મટીરિયલનો આ બેડ છે અને તેની સાથે જ બેડરૂમનું વોર્ડરોબ છે. ગ્લોસી અને વ્હાઇટ ફિનિશિંગમાં છે, કારણ કે આજકાલ ટ્રેન્ડ છે, તમે જુઓ કે જેટલું સૂધિંગ તમારું બેડરૂમ હશે, જેટલું પીસફુલ તમારું બેડરૂમ હશે અને તેનામાં પણ ખાસ તો વ્હાઇટ કલરના મટીરિયલની વધારે ડિમાન્ડ રહેતી હોય છે, તો આ MDF મટીરિયલનું ગ્લોસી ફિનિશવાળું ડિઝાઇન કરેલું બેડ છે કે જે દેખાતાની સાથે જ આકર્ષક લાગી શકે અને તેને મેચિંગ વોર્ડરોબ પણ ડિઝાઇન કરવામાં આવ્યું છે. વોર્ડરોબની ડિઝાઇન પણ તમે તમારા ઘરની રિક્વાયરમેન્ટ્સ મુજબ અને સાઇઝ મુજબ તમે કરાવી શકો છો. પણ આ ઉપરાંત જે આ વોર્ડરોબની મને વિશેષતા ગમી છે અને તે છે કે આ વોર્ડરોબની અંદર જ અરીસો આપેલો છે, એટલે કે તમારે અલગથી ડ્રેસિંગ ટેબલ વસાવવાની જરૂર ના પડે અને આપ જગ્યા પણ તેટલી વધારે ઉપયોગમાં લઈ શકો. અને તેની આ વિશેષતા જે મને ગમી છે. અને આવું જો તમે કંઈક ક્રિએટિવ શોધી રહ્યા છો પોતાના ઘર માટે અને પોતાના ઘરની સજાવટ માટે, તો અહીંયા તમને એવી ઘણી બધી વેરાયટીઝ મળશે. ખાસ તો આપણે જ્યારે બેડરૂમની વાત કરતા હોઈએ ત્યારે આપના ડિઝાઇન મુજબ આપ ઘરના બેડ્સ અને બેડરૂમ અને બેડરૂમના વોર્ડરોબ્સ ડિઝાઇન કરી શકો છો. મટીરિયલ પણ તેટલું જ સરસ છે. આ ઉપરાંત જેટલી પણ ક્વોલિટી તમને અહીંયાથી ફર્નિચરની મળશે તો ક્વોલિટીની સાથે સાથે વેરાયટીઝ પણ મળે તે પણ ઘણું જરૂરી રહેતું હોય છે, કારણ કે બધાનો ટેસ્ટ, મેં અગાઉ પણ કહ્યું કે બધાનો ટેસ્ટ એક સરખો ન હોય, પાંચેય આંગળીઓ એક સરખી ન હોય તે રીતે. અને તે માટે જ આપની ડિઝાઇન મુજબ, આપના ઘરના લોકેશન મુજબ, ઘરના ઇન્ટિરિયર મુજબ, આપની ચોઇસ મુજબ અને ખાસ તો આપના બજેટ મુજબ અહીંયા આપને તમામ વેરાયટીઝ મળી જશે.
તો હવે વારો આવે છે ઘર બાદ ઓફિસનું ફર્નિચર સેટલ કરવાનો, કારણ કે ઓફિસનું ડેસ્ક પહેલાં તો જ્યાં તમે કામ કરી રહ્યા છો ત્યાં કામ કરવા માટે જે ડેસ્ક છે અથવા તો આપનું જે વર્કિંગ ટેબલ છે તે ઘણું ઇમ્પોર્ટન્ટ ધરાવે છે. અને આ ઇમ્પોર્ટન્સ એટલા માટે કારણ કે કોઈ પ્રભાવિત થાય ન થાય, આપે આપના કામ કરવા માટે એક પ્રેરણા જોઈએ ને તે પ્રેરણા માટે આપ આપના ઓફિસના ફર્નિચરથી કેટલા પ્રભાવિત છો અથવા તો પછી કેટલા સંતુષ્ટ છો તે મહત્વનું છે. એટલે કે ઓફિસનું ફર્નિચરમાં પણ તેટલી જ મોટી અને વિશાળ રેન્જ વાછાની ફર્નિચરના શોરૂમમાં અવેલેબલ છે કે જ્યાં આપની બેસવાની ચેર્સ કહો, એમ્પ્લોઈઝ માટેની ચેર્સ કહો, આપના વર્કિંગ ટેબલ્સ કહો અથવા તો પછી એક્સ્ટ્રા શેલ્ફ્સ કે જ્યાં ફાઇલ્સ મૂકવી છે, આપે ઓફિસનો જે સામાન મૂકવો છે તો આવા નાના શેલ્ફ્સ પણ અહીંયા છે. આ ઉપરાંત અહીંયા જે રેડીમેડ ફર્નિચર તો છે જ, પણ તેની સાથે આપ આ રેડીમેડ ફર્નિચર ઉપરાંત પણ આપના ઓફિસની ડિઝાઇન, આપના ઓફિસનો સ્ટોરેજ એરિયા, આપના ઓફિસનો એરિયા મુજબ આપ અહીંયાથી કસ્ટમાઇઝ રીતે ફર્નિચર ડિઝાઇન પણ કરાવી શકો છો. અને હવે વારો આવે છે ઓફિસમાં આપના બેસવા માટેની ચેર. હવે જેમ એક તરફ સ્ટાર્ટઅપની વાત કરવામાં આવી રહી છે, જો આપનો પણ સ્ટાર્ટઅપનો બિઝનેસ છે અને બિઝનેસ જો પૂરજોશમાં ચાલી રહ્યો છે, તો બિઝનેસ જ્યારે પૂરજોશમાં ચાલે અને આપ તે બિઝનેસના માલિક હો ત્યારે એવી ફિલિંગ લાવવા માટે એવી ચેર્સ પણ જરૂરી છે. આ તો એક એવો પીસ છે, પણ આવી ઘણી બધી રેન્જીસ આપને વાછાની ફર્નિચરમાં અવેલેબલ થઈ શકે છે આપના બજેટ મુજબ. અને બજેટ ફ્રેન્ડલી જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે કોઈ પણ વ્યક્તિ એક બજેટ સેટ કરીને ચાલતું હોય છે કોઈ પણ નવી વસ્તુ ખરીદવા માટે જાય ત્યારે આપ ચોક્કસ આ ફર્નિચર સ્ટોરની મુલાકાત લો ત્યારે આપના ઓફિસ માટેની પણ જો આપની ફર્નિચરની રિક્વાયરમેન્ટ્સ છે તો અહીંયા આવીને પૂરી થઈ શકે.
મારું નામ પૂર્વિશ ફલજીભાઈ પટેલ છે. હું વાછાણી ફર્નિચરમાં છેલ્લા 10 વર્ષથી રેગ્યુલર કસ્ટમર છું અને મેં મારા ઘર માટે ડાઇનિંગ ટેબલ, સોફા, બેડ વગેરે હું અહીંયાથી લઉં છું. અને ફર્નિચર વસ્તુ એવી છે કે જે વર્ષે બે વર્ષે ક્યારે પણ આપણે નાની મોટી ઘરમાં જરૂરિયાત પડે છે, તો હું એના માટે વાછાણી ફર્નિચરમાં જ પ્રિપેર કરું છું, કારણ કે મને અહીંયા પૂરતી સર્વિસ પણ મળે છે અને મને જ્યારે પણ હું ફોન કરું છું, કંઈ પણ નાની મોટી કમ્પ્લેન હોય છે, તો મને વાછાણી પરિવારનો અહીંયા સદસ્ય જે પણ ફોન રિસીવ કરે છે એ તરત જ મારી કમ્પ્લેન સોલ્વ કરી આપે છે અને હું સેટિસ્ફાઈડ છું. તો હું શું કામ બીજે જઉં? કારણ કે અહીંયા ફિક્સ રેટનો એક જ ભાવ હોય છે, જેથી કરીને ક્યારે પણ કોઈ છેતરાવાનો કે બીજું કોઈ વસ્તુ રહેતી નથી. માટે હું વાછાણી ફર્નિચરમાં જ ખરીદું છું અને હું મારા સગાવાલા મિત્ર સર્કલમાં પણ હું બધાને અહીં જ આવવા માટે આગ્રહ રાખું છું કે જેથી કરી અને એ લોકો પણ સારી પ્રોડક્ટ અહીંથી જરૂર પડે તો એ લઈ શકે.
તો આ હતી અમારો એક નાનકડો પ્રયાસ આપને વાછાની ફર્નિચરની રૂબરૂ મુલાકાતે લઈ આવવાનો, કે જ્યાં આપના ઘરનું ફર્નિચર હોય કે ઓફિસનું ફર્નિચર, આપની જરૂર મુજબ, આપની ડિઝાઇન મુજબ, આપના ટેસ્ટ મુજબ અને ખાસ તો આપના બજેટ મુજબ અહીંયા ઘણી બધી વેરાયટીઝ અવેલેબલ છે, જે આપે રૂબરૂ આવીને અને જોવું પડશે. આ ઉપરાંત બે વાતનું ખાસ ધ્યાન રાખો જ્યારે પણ આપ વાછાની ફર્નિચરની મુલાકાતે આવો છો, કે અહીંયા વેરાયટીઝ ઘણી બધી છે અને બીજી ખાસ વાત એટલે કે અહીંયા આપના ઇકોનોમી રેન્જ એટલે કે આપના આર્થિક બાબતનું પણ તેટલું જ ધ્યાન રાખવામાં આવ્યું છે. સરળ હપ્તેથી આપ આપના ઘરનું હોય કે ઓફિસનું હોય ફર્નિચર વસાવી શકો છો અને તે માટે રૂબરૂ મુલાકાતે ચોક્કસ આવો, વાછાણી ફર્નિચરના આ શોરૂમની મુલાકાત લો અને આપની જરૂર મુજબ, આપના ટેસ્ટ મુજબનું ફર્નિચર વસાવો. અમારી આ વિશેષ રજૂઆત અંતર્ગત હાલ બસ આટલું જ. આવા ઘણા બધા વિષયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.